થોડા વખત પછી એ કોલકાતા પાછા ફર્યા અને બ્રાહ્મ સમાજની ઉપાસના વિધિમાં હાજરી આપવા લાગ્યા. રામચંદ્ર દત્તના એક સગા પાસેથી ત્યાં પણ એમણે શ્રી રામકૃષ્ણ વિશે ઘણું ઘણું સાંભળ્યું. ધીમે ધીમે એમના અંતરનું પરિવર્તન થતું ચાલ્યું અને બ્રાહ્મ સમાજના આદર્શોમાંથી એમની શ્રદ્ધા ઓસરવા લાગી. આધ્યાત્મિક જીવનના રહસ્યોમાં ઊંડા ઉતરવા માટે અને એ રીતે સત્યનો સાક્ષાત્કાર કરવા માટે એ આતુર બન્યા. એ અરસામાં જ એમણે સાંભળ્યું કે શ્રી રામકૃષ્ણ રામચંદ્રના ઘેર પધારવાના છે. આવી અનાયાસે મળતી તકનો લાભ લેવાનો એમણે નિર્ણય કર્યો અને જેની એ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવી એ સાંજ આવી પહોંચી ત્યારે એ રામચંદ્રને ઘેર ગયા. ત્યાં અનેક લોકો ભેગા થયા હતા અને શ્રી રામકૃષ્ણ અર્ધ સમાધિ અવસ્થામાં બોલી રહ્યા હતા. તારકનાથે ધ્યાનપૂર્વક એમની વાણી સાંભળવા માંડી. સમાધિ વિશે જાણવા માટે એ આતુર હતા. થોડા ઘણા શબ્દો કાને પડતા જ એમને નવાઈ લાગી કે તે દિવસના વાર્તાલાપનો મુખ્ય વિષય જ સમાધિ હતો. એમના આનંદનો પાર ન રહ્યો. એમણે જ્યારે રામચંદ્રને ઘેરથી વિદાય લીધી ત્યારે મનમાં જ નક્કી કરી લીધું કે આવતા શનિવારે દક્ષિણેશ્વર જઈને શ્રી રામકૃષ્ણની મુલાકાત લેવી. દક્ષિણેશ્વર વિશે એ બહુ જાણતા ન હતા, પરંતુ એક મિત્રએ એમની સાથે આવવાનું કબૂલ કર્યું. બંને જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે મંદિરમાં સંધ્યા આરતીનો સમય થવા આવ્યો હતો. એ વખતે શ્રી રામકૃષ્ણ ભવનાથની સાથે ગંગા કિનારે લટાર મારી રહ્યા હતા. તારકનાથે ત્યાં જઈને શ્રી રામકૃષ્ણનો ચરણ સ્પર્શ કર્યો. શ્રી રામકૃષ્ણે જ્યારે જાણ્યું કે એ કોલકાતાથી આવી રહ્યા છે ત્યારે એમણે તરત જ એને રામચંદ્ર અને નરેન્દ્રની તબિયતના સમાચાર પૂછ્યા. આ બે જણાને તારકનાથ ઓળખે છે કે નહીં એ જાણવાની પણ એમણે તસદી લીધી નહીં. પોતાના ભક્તોમાં આટલો ઊંડો રસ શ્રી રામકૃષ્ણ ધરાવી રહ્યા છે એવું જાણીને તારકનાથને નવાઈ લાગી. એ બોલ્યા, મને એ બંને સાથે બહુ પરિચય નથી, પણ બંનેની તબિયત સારી જ હશે. પછી શ્રી રામકૃષ્ણે એમને બીજો પ્રશ્ન પૂછ્યો, ગયે શનિવારે રામને ઘેર તમે મને જોયો હતો કે? તારકનાથે હા પાડી. ત્યારબાદ પોતાની સાથે આવવાનું કહીને શ્રી રામકૃષ્ણે ઉત્તરની ઓસરી તરફ ચાલ્યા.
ભવનાથે એક ચટાઈ પાથરી, બધા એના ઉપર બેઠા. શ્રી રામકૃષ્ણે તારકનાથને પૂછ્યું, તમને ઈશ્વરના કયા સ્વરૂપ ઉપર શ્રદ્ધા છે, નિર્ગુણ કે સગુણ? તારકે જવાબ આપ્યો, નિર્ગુણ ઉપર. એટલે શ્રી રામકૃષ્ણ બોલ્યા, પણ શક્તિને માનવી જોઈએ ને? એટલું કહીને તેઓ તારકનાથને કાલી મંદિરમાં લઈ ગયા. આરતી શરૂ થઈ ગઈ હતી. શ્રી રામકૃષ્ણે કાલીની મૂર્તિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. તારકનાથ પહેલાં તો એમ કરતા અચકાયા, કારણ કે બ્રાહ્મ સમાજની માન્યતા પ્રમાણે તો મૂર્તિ એટલે કેવળ એક પથ્થર. પરંતુ એ જ ક્ષણે એકાએક મનમાં એક વિચાર ઝબક્યો. એમને થયું, મારે આવા સંકુચિત વિચારો શા માટે ધરાવવા જોઈએ? ઈશ્વર તો સર્વવ્યાપી છે એવું મેં સાંભળ્યું છે. એનો વાસ તો સર્વત્ર છે, તો પછી મૂર્તિમાં પણ એ હોવો જ જોઈએ. આવું માનસિક સમાધાન મળ્યું એટલે એમણે પણ મૂર્તિને પ્રણામ કર્યા.